આ પાછા ઉપર એમ અને સાયે કોઈ લઈને આવતું નથી. હા તો કે તડકો તો માથા ઉપર હેડ્યો છે અને મારા એકલાના પાથરા ભેગા કરવાના. બસ ઘરવાળાને કહું છું કે ના મજૂર લાવ કે ના કશું લાવ, બસ ઘેર બેસી રહ્યો બસ શાંતિથી કે મારે તો બેહોન કરવાનું છે ને ઓમ કરવાનું છે. તડકો જો કે તડકો એમ સા પીધા વગર આપણો કોમ થા નહીં, એમ ઘેર જ જવું પડશે. સાએ માથા ઉપર આવ્યો એવું લાગે, સો દસ જગ્યાએ ચા માથા ઉપર આવ્યો છે. હા, ચા પીધા વગર આપણો ચાલશે નહીં, આપણો તો માથું સલન કો તો ચક્કર આવે એવું થાય. ડોશી, એ ડોશી, કોઈ દેખાતું જ નહીં છે કે પેલા હેતરમાં મળે ખહું. મને મોય જઈને જોવા દે ને, કોઈ દેખાતું જ નહીં. મોય સાએ નહીં, ખોડ નહીં, ડબાય ખાલે થઈ ગયા છે. અમે હું લે કરવાનું એક કોમ કરું. અમે લા શગનભાઈ બાજુમાં છે, શગનભાઈ ને પાસે જવું પડશે. શગન ચીકર સા પાહક નહીં પાવે પણ પી આવું હું. અલે હું કરો છો? અલે આ હોપર તો બેરા છે કું જાત છે, શું કરો છો?
આ બેહો પાવાની હતી યાર, કીધું બેહો પાઈ દઉં. આમ શું હેડ્યા તો?
અલે હું એ ઓમ નીકળ્યો તો હું કહું આ
બેહો બેહું નહીં,
બે હોન તો
બેહો કે યાર,
એડો ને તઈ કયો છો તે બે હું
બેહો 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 પાવી છે, પણ તમે આયા છો એટલે અમે યાર બાકી બેઠા
એવું છે. ઓમે ચા પીવાનો જ છે કે આપડે? હા, ચાની લાગી છે તલબ મને હોય એક તો કે છે શું હું કરો છો હોય બે હોય બેહવાની છો પથારી ફેવરો છો, ચા પાવાનું કોક કરતા નહીં ને બેહવાની પથારી ફેવરું છે. અમુક થોડી વાતો કરું ને પછી ચામાં લઉં લગ લગાઈ. શું કરો છો તે?
હોય ને યાર. બેહો પાવી હતી તે પછી કીધું બેહો પાઈને જવું હેતરમાં, પણ તમે આયા એટલે બેઠા.
એવું આ તો અમે વિવણી ખું
હોવ હોવે યાર, બે વિવોણી તો જુઓ કે તાણ
હું છે તે પાડો છો પાડી?
પાડો છે યાર.
આ તમારું ભલું થાય, પાડા ને પાડા છો કે રાખો છો તમે તો
તો શેમ પાડો શું ખોટો છે?
તાન
તાણ શું ખોટો છે?
તે હમણાં પાડો આવ્યો છે તે કેટલા દાડા થયા?
હજી તો બે દાડા જ થયા છે યાર.
એવું છે?
તાણ
એ બે દાડા થયા છે.
તાણ
હું એ હેતરમાં જોતો અને કંટાળીને મૂકો આમ થઈને જવા દે,
હા, સારું કરીને તે આયા આ બાજુ.
બેસતો બેસતો જઉં કહું, ફરતો ફરતો ઘેર પોકું.
તે તમ કોઈ કોમ નતું તે નાઠા તા?
કોઈ કોમ તો નહીં, પણ તે માથું ચડ્યું તું કે યાર હું કહું ચોક ચા બા પી આવું. હોટલ જતો હતો પણ હું કહું એ વળી વચમાં ભેગા થઈ ગયા.
સોમભાઈ, હારી ચાની તલબ તો યાર મને લાગી છે, પણ અમે શું કરશું?
હા, અમે તમારી કને કોઈ મારે તો દાદર વળી ના, પણ એક કોમ કરીએ, પેલા મગન રહ્યો ને એનું સાપરું નજીક છે
હા, કનાઈ? ઓહો ઓહો, એનું નજીક છે
એના ઈકન જે હારે ચા પીધા વગર તો યાર મારા માથું જ હંબુરદું ઉતરતું નહીં.
તો લે હેડશું તાને.
જવું તો પડશે જ.
લે હળો.
હું તો તમારા વિશ્વાસ આવ્યો તો યાર.
અલે વાત સાચી છે યાર, પણ હું એવું કરું, હટજો બેહો આઈને પાહો.
તમારે તો બેનું દૂધ ચા મેલે તો ફાટી જાય.
અલે વાત સાચી છે, કાશું છે એટલે યાર. એટલે સોમભાઈ, હાલો ચાનું વ્યસન કેવું છે યાર?
હા,
ના એક ટાઈમ ખાવાનું ના હોય ને તો ચાલે, કોઈ તો ખાધું હોય ને તો કોઈક ચાલે તો પી લઈએ.
આ દારૂડિયા જેવું વ્યસન છે ચાનું. એ ચામાં ને દારૂમાં કોઈ ફરક જ નહીં. પેલો હવારે ઉઠે ને એવો અડ્ડે પોકે ને આપણે ઉઠીએ એવા હોટલ પોકીએ.
હા, હોટલ. વાત તમારી સાચી છે હો.
પણ આ તો આપણે સાપરો ગણવો પડે. સાચીઓ ભા હેતરોમાં સાપ આવે
પેલું ભજન છે, કોઈ ગીત છે કોક ચાનું ગાજો.
તમે કોકી યાર.
ચા વિના મને ચેન ના પડે.
એવું એવું છે ને. આ
ચલો ચલો,
ઓહો, અરે હું દાદર મારવાના છે.
ઓય વિધિ પૂરી.
વેદી પૂરી હોય.
શું છે મગનભાઈ,
આવો છગનભાઈ, શંભાઈ આવો.
હું કરો છો તઈ તો ડોલ ને ડબકો ને આ બધું હું લઈને ફર્યા છો?
આ તો ધોઈ કેટલી.
જોઈ કાઢી?
અલ્યા કોઈ નહીં લે, ખાલી થઈ ગયું હાલ ધોયું. મેં કો કે હા લ ચા પી અને ધોઈ કાઢી કેટલી.
અલે યાર, અલે અમે ચા પીવા આયા હતા યાર.
તે એક કામ કરો, બે કલાક છે મેકીએ.
અલ્યા તારું ભલું થાય, કલાક છેડી તો શું કરવાનું યાર?
કલાક સુધી બેહાય?
અલ્યા અલ્યા પણ ગામમાં દૂધ લેવા ચા ખોટ લેવા જવું પડશે યાર, થઈ રહ્યું છે.
એટલી કરતી યાર મારે નસો ફાટી જાય.
લે યાર,
પણ જો અમો ચા વધી હતી તમારા ભાગમાં નહીં, પેલા કૂતરોને પાઈ દીધી.
હા,
અમે શું જવું તાણ?
અમે એક કામ કરો, પછાન ત્યાં જઈએ.
હા
અમે
હા, એનું સાપરું નજીક જ છે,
ચા પીધા વગર આજે ભરાઈ રહ્યા છીએ યાર. આપણે ચા પીધા વગર તો ચાલવાનું નહીં ને, વગડોમાં આવ્યા છીએ પાછા હેતરોમાં.
પણ તમારે થોડી રાહ તો જોવી હતી યાર, કોઈ આવે.
અલ્યા ભાઈ હતી ચા નહીં પડી રહેતી, પેલા કૂતરોને પાઈ દીધી મેં.
હેડો યાર, આ કૂતરામાં ગણ તમારે આબુ છે?
હું આવું હેડો પછી ભાઈ ઘેર જતા
તે તારે ચા નહીં પીધી?
ચા તો પીધી પણ અંગાત તો આવું આવું કે યાર.
હાર હેડો.
હેળો તા હેળો.
હા હો પડી રહ્યો.
હેળો મારવાડી લાગે.
કૂતરો વેડ દીધી કે.
અલે શું જો છોકરા?
હા બાપા.
હું હેતમ જઈને આવું, હું કીધું?
હા.
અને પાછો આ ઘરની ઓર રાખજે સાપરું,
આ તો ઉકળેલો ઉકળેલો જ હોય છે કોણ?
હા
નકર આ સાપરામાં કોઈ તાળું નહીં પાછું.
હારું.
શું છે પછા ભાઈ?
હા આવો શંભાઈ, આવો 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 સગનભાઈ,
ઓ પૈસા ભાઈ.
આવો.
મગનભાઈ, આ તો ઘણા દાડે વળ્યા છો.
એ તો તાને શું કરે યાર?
શેમ તે આ તો આ બધા બેહો બેહો
અરે ભાઈ નરવા હતા તે આયા સુમભાઈ ના
ખેત
આવો બેહો.
એટલે આયા આ બાગો.
અલે મારા હેતમ જવું છે, મારો છોકરો ઘેર જ છે, હું હેતમ જઈને આવું ઓટો મારી.
પણ અમે આયે ના ગમ્યું તો હેડે યાર.
અલ્યા બે હોક
અલે એવું નહીં યાર, મારે હેતમમાં થોડું કોમ છે યાર. હું આર્યો મારા છોકરો છે તે હું કોમ છે કયો ખરા?
છોકરા કોમ નહીં, અમારે તમારું કોમ છે યાર.
બોલવાનો મોકો હાલતા નહીં આપ.
કયો હડો, હું કોમ છે કયો, હું કોમ પડ્યું?
અલે યાર અમે તો ચા પીવા આયા હતા.
અલે યાર ચા પીવાનું છે, તમે તો આ ખવડાવી દઉં રોટલા કરીને.
હાય
હું વાત છે, બેહો તઈ તાર
હું વાત કરો છો?
અલે ભાઈ ખાવું નહીં અમાર ચા પાજે ખાવાનું, મારો કોળી ચા ખાવા નહીં હોય ચાલશે અમાર તો.
તાન. હાર
ઓયકણ આપણો મેર પડી ગયો લાગે છે, તો જવાની જરૂર નહીં પાછી.
મારી વાત સાચી છે તમારી હો.
ઓહો,
એટલે તમારે બે હવારો ચા જ નહીં પીધો
હવારોનો હવારો ડૂચો એ કાઢ્યા છે તે હવારોના હજી ખેતરોમાંથી બહાર નીકળ્યા નહીં, અમે નીકળ્યા છીએ શા માટે.
એવું છે?
લડક પૈસા ભાઈ ફટાફટ કરો કે ચા મેલો કે.
હા ચા પીવી છે?
ઓય યાર
અલે યાર હાલત છોકરા જજે માંથી લાવજે ચા બા મેલીન ફટાફટ લા હેડ. રકેબીઓ લાઈને આવ્યો તો.
યો સ્પેશિયલ ગોળવાળી ચા, ગોળવાળી.
આ કાર્યો શું કરવાળી
અલે
હેલો પૈસા ભાઈ હેલો.
લાવો કી યાર.
અલે રકેબીઓ તો લે યાર.
ઓય લાવો કે ફટફટ.
શું હતું લે?
હા
ચમ ઘેર આવીને મારવાની ધમકી આલતો હતો? હા,
અલે ઉભો રાખ છોકરા, હું થા તું આયો હો?
તે તું
અલે હા કોકી યાર તમે એક તો, અલે હા કોકી યાર તમે તું યાર આ ચાલવી છે તું એક તો હું છે
તું બખા કરતો તો
આલી દો, ચા આલી દો.
હો.
અરે કેટલી ઢોળાય છે, કેટલી ઢોળાય છે ચા.
ચાલો ક્રિયા.
અલે હા કોકી યાર, મારા છોકરાને મારા છે તમે જોતા નહીં ચા ચા કરીને તો હા કરે.
એ હા ખાખલિયા ચા પીવા દે.
આ મહેમાન છે ને યાર, મારે યાર કશું બોલાય એવું નહીં યાર.
હા, આલી દો.
તું એ દાડા બધા બખા કરતો હતો તે તે હું આવી જઈને હવે જોઈ લેજે તાર.
તે તું ઘેર આવીને કહેતો હતો.
અલે હું છે પણ હા કોક.
હા, તમે ચાલી દો, નહીં બોલું તો સુધી ચાલી દો. ઘેર આવીને નતો કહેતો તું?
ઓહો વાત ના.
હા
તું એટલો.
અલ્યા તારી
અલ્યા
અરે યાર હું છે?
એ
અલ્યા ઉભા રાખ. અલ્યા અલ્યા હા કાક લે.
લે ચા તો પીવા દે લે. લે
હવે એક તો ચાની પથારી ફેવરી નાખી યાર.
લે યાર.
અલે હા કાકા યાર, અલે આ તું હા કાકા ભાઈ.
ચા પીવી હતી, આ ચા ઢોળી કાઢી, ખબર નહીં પડતી ચા પીવાની છે.
અરે અલે પણ હું થઈ આ મારા છોકરાનું મારા.
સોમભાઈ, મેટર બીજી હે, મને અડવાન નહીં.
અરે પણ તારી મેટર બીજી છે, પણ ચાર જગ્યાએથી હું ચા પીવા આવ્યો છું, તું ચા
અલ્યા
અલે એ એ
નહીં પીવા દેતો,
અલે એને
અલે એ રવા રવા
ચા નહીં પીવા
તા
રવા રવા.
દેતો.
તું એનો લે મેલ,
અલે અલે અલે
મારો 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 ચા નહીં પીવે, મારજો.
શાંતિ રાખ.
અરે ચા પીવા જતો નહીં
ઘેર આવીને મારવાની ધમકી આલતો તો.
અલે મારા પેલા ઘેર મહેમાન આયા છે એટલા તું વળી.
ચોથી આવ્યો. અરે તો
અલે અલે જોજે મારા મને.
ખબર જ નહીં પડતી.
અલે અરે હા ખોક લે ઈવન.
કોઈ વચમાં ના બોલતા.
અલે
લે જો ભાઈ પણ મારજો, ચા નહીં પીવા દે, મારો તે
અલે અલે પણ
અલે મેકો કે લ્યા તમારું
અલે અલે અલે
અલે રવા દો કે લે.
મારવાની ધમકી આલતો તો મને.
હા હા યાર.
અલે મુક લે, પણ
મગનભાઈ,
હા
મારા છોકરાને તો હું લે માર માર.
આપણે ચાનો કોઈ મેળ આવે એવો લાગતો નહીં. હેડો ઘેર જઈને પીવો.
મેં કીધું મને
ચલો સાગર લઈ કે હેડો.
અલે બસ તું ભાઈ, તું ઘેર જતો રહેજે, હું તારા ઘેર આવું છું હમણાં અને
અલે મેકો કે લ્યા,
હા ધોગેનો ઘેર લાવશો.
તારા આનું સમાધાન કરું છે.
મને મારવાનું કહેતો તો
અલે મારવા ક્યાં તો પણ હું ઘેર આવું છે, હું તારા ઘેર આવું છું.
ફૂટી નાખે.
અરે એને લઈને આવું છું હું તો.
અલ્યા તું
ખાલા કરતો તો.
અલ્યા
ફૂટી નાખી અમાર ચાની પથારી ફેરવી નાખી.
એનો હક હતો એનો હું એ માર્યો.
કદી ધમકી ના આલતો.
અલ્યા એનો હક હતો હું એનો માર્યો.
અને તારે મને સાતો પીવા દેવી હતી.
અલે રવા દો કે લે રવા દો.
અલ્યા તમે સા સા કરીને હું મરશો ખો.
બોલતો નહીં આજ પછી.
સારું તો જતો.
મારા છોકરો હમણાં હાલ પેલો મારીને જતો રહેતો.
અલ્યા તારી
અલે.
પટી ગયો, પટી ગયું, કોઈ નહીં, ચા ઢોળાઈ ગયો.
કેટલું ખાલી કરી કાઢ્યું લે. આવું હોય યાર ભાઈ.
આ તમે ચા ચા કરીને મરો છો ને મારો હોય પેલા છોકરાનો મારા છે તો ખબર જ નહીં પડતી.
લે હેડજો, હેડો હેડજો, આપણે કોના ઝઘડામાં નહીં પડવું યાર.
અલે અલ્યા.
અલે શું નાઠા લે બેહોક લે.